ગુડ મોર્નિંગ દોસ્તો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો, મજામાં ને? આપણે પણ એકદમ મજામાં છીએ અને ફળિયામાં આવી ગયા છીએ, નાસ્તા પાણી કરી લીધા છે અને હેતલ પણ આવી ગઈ છે. Hello, good morning.
Morning, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.
એમ સરસ. કેમ ફ્રી થઈ ગયા?
ભાખરી ખાઈને ફ્રી થયા, હજી બીજું બધું કામ તો બાકી છે.
હા, વહેલા ઉઠો જરાક, અત્યારે ફ્રી થઈને બેહવા જોઈએ, હિંચકા ખાતા હોવા જોઈએ.
પછી?
હે?
પછી?
પછી હું?
એટલે 9 વાગે ફ્રી થઈ જાવ, પછી હિંચકા ખાવા દઈશું ને.
હા, તો ખાજો ને, પણ નવરા થયા પછી ખવાય ને, તો નવરા થતા જ નથી. નવરા થતા નથી એનું કારણ છે, હજી શું છે, આપણે નાના મોટા બધી મેથી બેથી ધાણા બધી રિપેરિંગ કરવાનું કામકાજ ચાલુ છે. પંચરોન અત્યારે હોય જ બધાને, તો અમારે પણ એવું ચાલુ જ છે. ને હજી બોરિંગ આવે છે મારા ભાઈને ત્યાં ઘરે નાની ગાડી આવી છે, દાર કરાવવાનો છે એક, થોડું ઘણું પાણી થઈ જાય તો શું છે, ઘર પૂરતી ચાલે. તો હેતલ, તારે તારી ચેનલ બાબતથી શું કંઈક શું છે એમ તમારે કંઈ એજન્ડા તમારો કંઈ?
ચેનલ બાબતે તો અત્યારે તો કાંઈ કહેવાય નહીં, કેમ કે અત્યારે થોડોક ડર છે.
ડર હે? ડર કે આગે જીત હે, સમજાણું?
તો કહેવત હે.
કહેવત નહીં.
એમાં એવું છે કે હજી અત્યારે જોઈએ કે સબસ્ક્રાઈબર કેટલા વધે, કેવા વ્યૂ.
અરે, ધોમ ધોકાર વધવાના છે.
બીજું તો કાંઈ નથી વાંધો.
હમ હમ
આમ તો એડિટિંગ વાળાને તો કાંઈ ઉપાધિ નથી.
કેમ?
એડિટિંગ સારું કરે છે.
એમ શૂટિંગ એ આપણે એમ લીધેલું છે ને, કાલે શૂટિંગ લીધેલું છે જબરજસ્ત. હા.
બધા કોઈ પણ લઈએ કે.
એમ ન હોય, એંગલું જોવાની હોય, ખાલી કેમેરા પકડવાનું ન હોય. એંગલું કઈ રીતની છે, કઈ રીતની લેવી, ક્યાંથી શૂટિંગ લેવું, એ બધી ખાસ જરૂરી હોય છે, સમજાણું? તું તાર તું લેજે ને, હજી આપણે આમાં જ આ જ વસ્તુ કરવાની છે, પણ ધીમે ધીમે સેટ થાય પછી, સમજાણું?
મને આવડે.
હું?
શૂટિંગ લેતા.
હા, એ તો મને ખબર છે, 100% તને આવડે છે. એટલે ધીમે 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 આપણે આમાં આગળ વધવાનું જ છે. જેટલી તમારી સાથ સહકારને પ્રેમ મળશે એ પ્રમાણે આગળ વધીશું.
તમારો સાથ વધારે જોઈએ.
એટલે એ રીતનું છે.
તમારો સાથ વધારે જરૂરી છે અમારા માટે, તો સપોર્ટ કરજો, સાથ આપજો અને સબસ્ક્રાઈબર પણ કરજો.
હમ હમ જરૂર જરૂર કરશે. આપણે ઉપર પ્રેમ જ માણસો ને એટલો બધો છે. તો ચાલો, હવે ગ્રીવાને લઈને થોડી વાર બોરિંગ જોવા જાઉં હું. એટલે તું ફ્રી થઈ જાય ફટાફટ. 5 મિનિટ. એને લગભગ પહેલી વાર જ જોતી છે બોરિંગ. એ કે આ હું, આ હું, આ હું એમ કરશે નકરી. આ ક્યાંથી ને આવ્યું? પેલા એમ જ કે આ ક્યાંથી ને આવ્યું? ગમે એ વસ્તુ આપણે લાવી ને તો કે આ ક્યાંથી ને લાવ્યું? ખાવાનું લેવાય ને તો એ કે આ ક્યાંથી ને આવ્યું?
ક્યાંથી લે તો મમ્મી ક્યાંથી લાવી?
હા, ક્યાંથી લેવાય છો, ક્યાંથી ને આવ્યું? બે વસ્તુ જ એના મોઢામાં હોય પેલા, નવું વસ્તુ જયારે ભાવે ને ત્યારે. તો ચાલો, આપણે જઈએ હવે.
ચાલો દોસ્તો, અત્યારે આપણે દાર જોઈને આવી ગયા છીએ ઘરે. અમારા ભાઈના ઘરે જ કરાવ્યો, 130 ફૂટ કરાવ્યો, પણ પાણી કાંઈ થયું નથી, કારણ કે અત્યારે તળ બધા કોને ખબર પાણી તળમાં ક્યાં વહી ગયા જ ખબર નથી પડતી. અને આરામ કરીએ છીએ આપણે, અત્યારે બેસી ગયા છીએ સોફે. થોડી વાર હવે આરામ કરી લઈએ, પછી ખાઈ પીને પછી થોડુંક જરૂર વાડીનું કામ છે પતાવી દઈએ. વિડીયો અપલોડ કરવાનો છે તો એ પણ થઈ જાય. અને રસોઈનું કામકાજ પણ લગભગ હવે ચાલુ થઈ ગયું છે. જોઈએ, રોટલા બને છે. હેલો, ક્યાં ચલ રહા હે અભી? વાહ.
રોટલા.
એમ.
ખાવા ગરમા ગરમ.
હા.
ચોપડા નથી માખાને.
ગરમા ગરમ રોટલા બને છે. કામકાજમાં તો હું ઘડીક જાય વાડીએ, થોડાક લાકડા પડ્યા છે લેતા આવું ખાઈને. વિડીયો અપલોડ થઈ તો હવે વિડીયો અપલોડ થઈ તો હું મારું કામ પતાવી દઉં 2 કલાક.
મારા વિડીયોનો
तुम्हारा वीडियो भी अभी चल एडिटिंग हो जाएगा रात में. મારા ફોન બધી લઈ લઈશ.
પછી મારામાં સેન્ડ થઈ જાય.
પછી પાછો તારામાં એક્સપોર્ટ કરી દે.
એમાં થાય.
બધી થઈ જાય, નો ટેન્શન. सिर्फ रोटला करो, वो भी बिना भमरे का.
અવડા અવડા પડે.
भमरा नहीं पड़ने का कभी.
મારાથી તો અવડા પડે.
એમ ઘરે આવી ગયા છીએ, જમી કરીને ફ્રી થઈ ગયા છીએ અને આપ જોઈ શકો છો અત્યારે મારી પાછળ જે આપણે બોવડી છે, બોવડી તમે લગભગ આ જોઈ જશે આપણા વિડીયોમાં. આપણું ઘરની બાજુમાં જ છે. આ છે આપણું ઘર, આ છે બોવડી. અત્યારે આની ઉપર એટલી મધમાખી એનો અમારે શું સાહેબ, બોવડીની અંદર બારે મહિના ફૂલ હોય અને ફૂલ એટલે કે મોર એનો જે આવી અને બોર લાગેલા હોય છે. અત્યારે આની અંદર એટલી બધી મધમાખી ફૂલનો રસ ચૂસે છે, એની કોઈ વાત જવા દો. ચાલો, હું તમને બતાવું હમણાં કઈ રીતનું મધમાખી બધી રસ ચૂસે છે આમાંથી, આપણે જોઈએ. ચાલો.
કોઈ લિમિટ જ નથી મધમાખીની. આખી બોડીની અંદર મધમાખી છે. જ્યાં નજર કરો ત્યાં નકરી મધમાખી અત્યારે લાગેલી છે. બધી રસ પીવા આવી ગઈ છે, ચૂસવા. આપ જોઈ શકો છો. ચાલો દોસ્તો, વાડીથી આપણે ઘરે આવી ગયા છીએ. શેઢા હુડવા ગયો તો, પણ શેઢા તો ખાલી કહેવાના જ બાકી, મોટા મોટા ઝાડવા ઝાડવા એટલે ઓલી અવણી આવે ને, ફરફોલો પાડી દીધો જો હાથમાં. અને 4:30, 4:45 વાગે આપણે ઘરે આવી ગયા હતા. પછી આપણે થોડુંક હેતલના વિડીયોનું શૂટિંગ કરતા હતા. થોડુંક શૂટિંગ બાકી હતું. શૂટિંગ હું, સોરી, એડિટિંગ. તો એડિટિંગ કરીને એક્સપોર્ટ કર્યો છે. આવતીકાલે યુટ્યુબમાં આવી જશે, જોજો એકવાર, બરાબર છે ને? કેવો વિડીયો આપણે બને છે તો એકવાર કોમેન્ટ જરૂરથી કરજો. અમારા બેન આવી ગયા છે. હેલો. મમ્મી લઈને ગયા હતા ગામમાં, તો આવી ગયા છે. હવે બેનને રમવા માટે ટીપણું આડું પાડી દીધું છે. હવે દોડવશે બેન ઈ. અને હેતલ એન્ડ ગ્રીવા, ગ્રીવા સોરી, નિત્યભાઈ અહીંયા છે. અહીંયાના કરહડા બરહડા બધું તોડવાનું હતું, તોડી નાખ્યું છે. બોલો નહીં, તમે શું આટા મારો?
કઈ નહીં, આમાં કાલ મમ્મી એમ કહેતા હતા સાપ હતો આની અંદર, આમાં વહી ગયો.
આ ઓગમ સાપ વહી ગયો.
આમાં વહી ગયો.
આપ જોઈ શકો છો, આમાં ઉકેરા કેટલા કાઢા, લગભગ લગભગ કાંઈ નહીં તો અડધી ગાડી ધૂળી છે આમાં. જોવો, આ બધા ઉકેરા છે ઝાડની નીચે ઉંદરડાના. કોઈ માપ નથી એટલે ભોણ પાડેલા છે નીચે. સાપ તો શું છે એને ખબર છે તને? ઉંદરડા ખાવા માટે આવે હો. કિંગ કોબરા ન હોય એટલે વાંધો ન આવે, બીજા ડેંડા બેંડા હાલે. કિંગ કોબરા ન હોવો જોઈએ. આમાં વહી ગયો એમ ને? કાંઈ વાંધો નહીં, રેખડા કરે એને બિચારાને ક્યાં જવું. અમારા બેન પણ આવી ગયા છે. હેલો, હે છોરી, ક્યાં તોફાન મચા રખા હે તુમને? ને હવે ટમેટા તોડવા આવી છે તો પણ ટમેટા હવે પૂરા થવાની તૈયારીમાં છે, આપ જોઈ શકો છો. ચટણી બટણી બનાવી નાખો ને ટમેટાની, લસણ બસણ નાખીને, તો વાંધો નહીં, રહેવા જ દો. હાલો, ન કાંઈ તમારે કરવું હોય ને આળસ ચડતી હોય તો તમે રહેવા જ દો. કાકરી. અને અહીં શાકભાજી બધું વવાઈ ગયું છે.
પાણી પાયું છે.
એ ગારો છે અહીંયા, હાલ નીકળ ચાલ.
પાણી પાઈ દીધું છે.
શાકભાજી હવે આપણે ઉગી ગયું છે, આપ જોઈ શકો છો. હા, શાકભાજી ઉગવા મળ્યું. એ તોડીમાં તો તોડીમાં રીંગણું રહેવા દે. આમ વૈયા બધું ન્યા લાવે, સાપ હોય. શાકભાજી ઉગી ગયું છે પારવું પારવું, આપ જોઈ શકો છો.
મમ્મી પણ આવી ગયા છે ઇધર. ક્યાં ગયા તા મમ્મી? લઈને રમવા ગયા તા? મને ન લઈ ગઈ ને? કેમ? કોની ઘેર ગયા તા? હે? હા, હંસામન ઘેરે ગયા તા? સુનિલે મગજમાં સુનિલને ભાડા કરે ને તે સુગમે સુનિલ જ કહી દે. હવે તો ટમેટા તોડવાનું કામકાજ ચાલુ છે અને આપણે ચલો ટીંબી જવાનું છે, કારણ કે થોડુંક ભેહું માટે પીઝા લાવવાના છે. પીઝા એટલે ટોપરાનો ખોળ, એનું તો શું છે, ટોપરાનો ખોળ એટલે પીઝા કહેવાય યાર. અને પછી આપણે એક પંખો ખરાબ થઈ ગયો છે, તો પંખાને એકવાર ચેક કરાવી દઈશું પ્રોબ્લેમ છે, અને થોડુંક નાના મોટું લાવવાનું છે તો એ લેતા આવશું. બટેકા બટેકાને લેતા આવીએ. અને ચલો ને, તારે આવવાનું છે? તારે?
મારે?
હા, ઓકે ચાલો. ક્યાંય નથી જવું, વાંચવા જવાનું છે. તારે આવવું છે? હા, સારું જાઓ.